surendranagar જિલ્લાના ચુડા તાલુકાના ખાંડિયા ગામે તસ્કરોનો આતંક જોવા મળી રહ્યો છે. ખાંડિયા ગામમાં રાત્રિના સમયે આંગણવાડી કેન્દ્રને તસ્કરોએ નિશાન બનાવ્યું હતું. આંગણવાડી કેન્દ્ર નંબર 1ના તાળા તોડીને ચોરીનો પ્રયાસ કર્યો હતો. આંગણવાડી કેન્દ્રનો મુખ્ય દરવાજો તોડીને રસોડાનો દરવાજો તોડી ચોરીનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. જો કે તસ્કરોને કાંઈ હાથ નહીં લાગતા દરવાજા ખુલ્લા મૂકી નાસી છૂટ્યા. ખાંડિયા ગામે મોડી રાત્રે વરસાદી માહોલનો લાભ લઈ ચોરોએ ધાડ પાડી તાળા તોડીને આંગણવાડી કેન્દ્રની ચીજવસ્તુઓ વેરવિખેર કરી નાખી હતી. ચોરીનો પ્રયાસ કરાયો હતો. સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. આંગણવાડીના સંચાલક ઉમાબા વાઘેલાએ આંગણવાડી કેન્દ્રના તાળા તૂટવાની ઘટનાને ઉચ્ચ અધિકારીઓને જાણ કરી હતી.
મારી આંગણવાડીમાં આંગણવાડી ખોલતા આંગણવાડીના દરવાજા ખુલ્લા હતા, તોડી નાખ્યું હતું. અંદર જોયું તો રસોડાનું તારું તોડી નાખ્યું હતું અને બારી બારણા વસ્તુ બધું રમણ ભમણ કરી મૂકેલું હતું. વસ્તુ કંઈ ગઈ નહીં, પણ બધું ખુલ્લું મૂકેલું હતું. તો હવે બારી બારણા રિપેરિંગ થાય એવું નથી. મેં મારા સીડીપીઓને જાણ, સુપરવાઇઝરને જાણ કરી છે કે મને વહેલી તકે બારી બારણા નખાઈ દો. આ વસ્તુ મારે ક્યાં મૂકવા જાવી? સામાન ફેરવી નાખ્યો, પણ રસોડાનું વસ્તુ ક્યાં મૂકી? ગેસ, ચૂલા એ ક્યાં ફેરવવું?
હું 9 વાગે અહીં આંગણવાડીએ આવી ત્યારે આ બાયણાને એવું ખુલ્લું હતું. પછી મેં રસોડામાં જોયું, બધું સામાન રમણ ભમણ પડ્યો હતો. વસ્તુ કંઈ ગઈ નહોતી, પણ સામાન બધું રમણ ભમણ કરી નાખ્યું, તાળા તોડી નાખ્યા. પછી મેં આવીને તરત બેનને ફોન કર્યો કે અહીંયા આંગણવાડીએ આવું થયું છે, જલ્દી આવજો એમ. અને અમે ઉપર અધિકારીને બધાને કહી દીધું છે આવી રીતના બાયણા તૂટી ગયા છે એમ. હવે પછી ઉપર બધાને કહેવાનું કે ફરી ક્યારે આવું ન થાય ને બાયણા નવા નખાઈ દે સારા એમ.